ઘણા દાડા થઈ ગયા ખેતરમાં જ્યાં નહીં ને રાયડો મું તો વાયો, એક તો વરસાદના લીધે તો ખેતરમાં જવરાણું નહીં. હા, જોતા શીખા ગાયો બાયો બગાડી નહીં કે લ્યા માં તો રાયડાનું શેડું કોને ઉગડી દીધું કે ગાયો બાય પેઈ ગઈ કો. લ્યા લ્યા કોટોય બોટો નાખી દીધો. હા, બધું શું કર્યું હે કોને? હા, રાયડો જોવા જવું પડશે. માં તો રાયડો બગાડ્યો નહીં કશી કર, વરસાદના લીધે જવરાણું ના. રાયડો અમુક અમુક જગ્યાએ હુજ્યો હા ને અમુક જગ્યાએ નહીં હુજ્યો. શીખર ચમ આ બાજુ તો ખાસો હુજી ગયો અને આ બાજુ તો હુજ્યો જ નહીં. મને તો લાગે કોક આયેલું જ લાગે છે કે હા, ગાયોના પગ હી ના એવો છોકરોના પગ લાગી બધા. હવે તો એક દાડો આઈને હોય ઊભું રહેવું હોય, લગભગ લેબડા પર ચડી જવું ને લેબડા પર આવીને અને છોકરોની ખબર રાખી. મને એમ લાગે કે છોકરો હોય આવી હી અને આરો પર નીકળી હી, એટલે મારે એમ જ કરવું પડશે, લેબડા ઉપર ચડી જવું પડશે. આ તો જવા દો, હવે બે રહીને વળી પાછો આવું ને લેબડા ઉપર જઈને ઊભો રહું, બીજું તો કોઈ કરવું નહીં. હા, લેબડો તો સારો, લેબડા પર જ ચડવું પડશે મારે તો. હળો તાન વાત આબા દે, ખાઈ બાઈને આવું અને પાછો વળી થોડી વાર રહીને આવું અને લેબડા ઉપર જઈને આજ તો ખબર રાખું. લે એમાં તો બધો રાવો રાવો થઈ ગયો. રાયડો વાયેલો મારે તો બધો માથા ના પડે તો સારી વાત. મને તો કોરે મરે વાડોય ભાજી દીધી હી, બધું એવું થયું. હવે જોવું પડશે પેલી બાજુ તો શીખર છોકરોય ભાજ્યો કહું ભાજ્યો, અને આ બાજુ એ જોવું પડશે. મારે તો કોરે મરે થઈને રાયડા ને બધું આ ફેરે તો મને તો આવે શીખર ઘરમાં ભરાવું પૈસા આવશે કે નહીં આવે બધું જોવું પડશે. તો જવા દેજે તો ઘેર સાઈડ. હા, એટલે હું તો પેલી બાજુ હમતો તો શેડું એ બાજુ જ પડ્યો, પણ આ તો લે છોકરો હોય બગાડી દીધો હી. આ તો શેડો કોરે મારે થઈ ગયો હી, બગાડી દીધો હી બધો શેડો કરેલો બધો માથા પડે. મારે તો જોવું પડશે કોરે મરે થઈને. આ તો ઘેર જઈને ખાવાય મોટું મોટું ખાઈને ખાઈને પાછું આવવું રહ્યો. ચમ કે આ તો રહેવું પડશે. આ તો લેબડી ઉપર ચડવાનું કીધું તો હવે આઈને જોવું છે કે ચો બેહું જગ્યા. હવે ઘેર જવા દે. આમ ઘેર જઈને વાડે જઈને તરત ખાય હાલ પાછો આવું રો, આવું પડશે ઘેર. હાય હાય, થાચી ગયો ને મસ્ત લેબડી સોયલો હ ને ઊંઘવાનું મન થાય, પણ આ તો ઊંઘવું નહીં. ચંગ પેલા હેરાન કરી કે બપોરોના, આ તો બપોરનું જઈને ખાઈને એકન જતું જ રહેવું હ.
શું હેડે ચેલાજી?
આ તો રોણાજી કુવા પર હેડ્યો.
આ ખરા તડકા ના?
હા, ખરા તડકાના.
આ તો પોણી વારો કુ?
ના, પોણી વારો નહીં, પણ બધો માં વાડે વાડે તોડી દીધી, રાયડો વાયો કા તે બધો ભજવ કરી એ બધો.
ઓવે. એવું છે?
હોવે, ત્યાં તો વહેલા વહેલા હેડ્યો વાત તો ખાય ને ગાય ગાય નીકળી જ જવું.
હા હા, હું એ જાતો તો પોણી વારો હતો કે આ તો લાઈટ આવે કે બપોરે 1 વાગે તે હું પોણી વાળતા હું.
હોવે. હા હા, છે ખેતરમાં.
હા, આપણે ઊંચાડું રહ્યું કે અમારે પેલું ઢેગામાં વાળું.
હોવે, ઊંચાડ.
ઓવે ઓવે.
હા હા, તો મારે બધી હવાર આવ્યો હતો કે તે વાડે ભાજી દીધી હતી.
ઓવે. એવું છે?
હોવે.
હા, એટલે અમે જ્યાં તો મુક વાળી તો ચેલોજી છે એડે ખરા બપોરના.
ના, આમ તો હાલ બી આવ્યો તો, હાલ બી પણ આઈને તો ગાય ગા ઘેર ગયો.
હા. ઓવે
ગાય ગા મુકા તો ઊંઘવું ને એમ તો ઊંઘવાની ઈચ્છા હતી. લેબડી સોયલો હતો કે એમ મુકું લેબડી સોયલે ઊંઘી જાઉં, પણ હવાર આવ્યો કે ઓટો મારી ગયો કે ચમ કે મેં આવતી તો મેં એમ કીધું એટલે આવ્યો જ નતો ઘણા દાડથી.
ઓવે ઓવે.
રાયડો આવ્યો કે રાયડો બધો ભાજી દીધો, શેડો માં તો બનાવેલો બધો ભાજી દીધું તું.
એવું છે?
હોવે.
તે ચો આ શું થયું તું તે ઝેડ્યા બપોરે?
આ રાયડા બધો છોકરો હેરાન કરીને વચ્ચે આવીને આવીને ફેડી બધો.
એવું છે?
હોવે.
એવું કઈ હોય તો મને બોલાવો.
હા હા, હું એક જઈને ગોવા પર એવો છે બધા ટોકો પાડું અને તમે કોઈ દેખો ને તો મને ફોન કરજો કોઈ.
ના ના, અમે વચમાં જોયા હતા કે બે ત્રણ છોકરા હતા,
હોવે, મારે તો રાયડા નો આપે બધું કમ્પ્લીટ વાયેલું બધું બગાડી દીધું.
એટલે મેં પૂછ્યું તો હતું કે તમે ચી બાજુ જો કે કોઈ ને કે અમે તો કે આટલે જી એમ કઈ મન તો જતા રહેતા કે મન તો કોઈ હમો બોલ્યા નતા એમ.
હા, દેખો રોણાજી પણ અમુક બગાડી દીધો.
બધો રાયડો જબર થયો. હા, ઓ ઊનનું વરસ એવું બધાને.
શીખા ભૂંડે બગાડ્યો કો બગાડ્યો?
ના ના, પહેરવામાં કે તો તકલીફ લાગે મને તો જો કે વચ્ચે ચીપલા એ પડે કે કાપા.
પણ ચેટલા દાડાથી વરસાદ ચાલુ તો વરસાદે જવા રહ્યો હન.
તો આમ તો રાયડા માટે વરસાદ આવ્યો, પણ બીજું બધા આ બધું પબ્લિક ને બધા મગફળી ને એવું બધું છે કે એટલે ઓ અમારે બે ખેતર ને એવું બધું બગાડ થયો, પણ હવે જે કુદરત કરે ખરું.
મગફળી, હા મગફળી બગાડીએ કે નહીં? એ તો એ જ છે ને, ઉપર વાળો તાચી રહ્યો.
ઓ એ બરોબર. હારું હેડો તો હું જાઉં કુવો લાઈટ આવી અને તમે એવું હોય તો પેલા પકડો કે મારી મને ફોન કરો કે તમે ટોકો પાડો તો હું ઢેકામાં આવું તો હું આવું.
હા, એવું હશે તો હું તમને ફોન કરે.
હારો, અને એવું પકડજો બા.
હા, હું પકડીને તમને ફોન કરે, તમે આવજો પા.
હારો, આપણે આખો દાડો થોડો ભજવાટ થવા દેવાનો હોય.
હા, ચંકા એક તો વાગવા જો.
હારું હેડો હો. હા,
હારું હેડો, તમારે લાઈટ આવવાની તૈયાર છે, એ આવજો.
એ હારું આવજો.
હા, એ તો બધાને ખબર રાખવી પડશે ને. મસ્ત શેડું રાખી દઉં ના પેલો ઓટો સપીને બેહું. કેમ કે આમ તો લેબડી પર ચડવું તો પણ લેબડી ઉપર એ બધા ચડી તો ચડી જાય, પણ ઉતરતા કાઠું પડી જા. એટલે મસ્ત લેબડી પર ઓઠ નહીં ચડવું, પણ આળા હોય ને કેમ બેસી જવું. હા હા, મને તો કોઠો વાજ્યો. શેડું યાર તો વાંકવું પડશે, મસ્ત જોવું પડશે તો ક્યાં હેરાન કરી. હા હા, હવે આવે એવું કોઈ નહીં તો ના હોરી એલો ઓઠ બેહું લેબડી થડો. આ બાજુ એવાની વાત છે.
લે આ લેબડી પર ચડતા તો ચડી જઈ, પણ ઉતરતા કાઠું પડી જાય. એટલી ગાળા તો પેલા આવશે ને તે બારે બાર શેડો ખોલીને તો નીકળી જ જાય. એટલી ગાળા તો લગભગ જોવી પડશે જગ્યા. હા હા હા, હોય તો હંતાઈ જાવું સંગ. ચડતા તો ચડી જાય પણ ઉતરતા કાઠું પડી જાય. એટલી ગાળા તો નાહી જાય તો શું કરશું? મસ્ત નો જગ્યા કરું ને, જગ્યા ત્યાં જ બેસી જાઉં. હા હા, વધી જ ગયું તો કંટાળો આવે. તો હોય જ બેહવા દેવો સપીન. હા, તો દેખાતું નહીં કે? સોય દેખાતું નહીં.
એ વાઘ વળ્યા વાઘ, બંકો બંકો, ભમાવો ભમાવો.
હા, મને તો ખબર હતી કે બે જણા આવી તો હી, પણ આ તો પેલા લાલાજી વાળા બે ટાબરિયા હી. હા હા, ઓઠા જઈને પકડવા હી આજ તો. એ તોય જાવું નહીં. આખો જાજો, રાગ રાગ જવા દો. મને ખબર હતી, મુકો સિયા સિયા આવી મા મને કે ભૂંડ બગાડ્યું કે, પણ આ તો બે લાલાજી વાળા ટાબર.
એ રાધા લડી તારા વિના મને ગમતું નથી રે રે.
લે હેડ કે લે, ચોથી લાયો આવો ગીત. આ તો હેડજે, બાપાને કહી દઉં જઈને. આ તો તાણ મોડું થાય ને, એક તો હેડ તો નહીં.
તો બીજું શું ગાવતા ને? હેડો, હું તો વળી દામ બીજું ગીત તો ઓવા.
હા, પેલો આવી જાય લે હમણાં, ફટાફટ જતા રહી.
એ લાલાજી ના ટાબરિયા, ઉભા રહો, ઉભા રહો, બહાર નીકળો, ઉભા રહો,
શું છે?
બહાર નીકળો. તમારી વાત વચ્ચે વચ્ચે હેડો તમે, હેડો બહાર, બહાર હેડો, પેલા બહાર હેડો, પછી તમારી વાત.
શું કર્યું તે અમને મારો પણ?
બહાર હેડો. દરરોજ દરરોજ પેધ્યા બે જણા.
અમે તો જાતા હતા પણ
હું
ચલા બા, અમે જાત્રા વચ્ચે તો નોડી કોઈ.
મને ખબર હતી કે તમે લાલાજી વાળા જ ટાબરિયા છી. બહાર હેડો, તમારી વાત હ, પછી તમારી વાત.
અમે એવું કર્યું તે
આ ખબર નહીં રાયડો ભાજી દીધો હ.
ચો ભાજ્યો અમે?
તાણ મને એટલે તો 12 વાગે આવ્યો તો મને ખબર હતી કે આજ તો વહેલા વહેલા જવા દે.
અરે અમે તો જાતા હતા અહીંથી. તાણે અમે તો અહીંથી જાતા હતા ખાલી.
હા, મને ખબર હતી 12 વાગે જવા દે, આજ તો બધું બધું ભાજી દે તો કોરી મારે હું જોયું તું.
અમે નહીં બાજુ મુંડા બાજુ.
હા હા, મને ખબર હે, બંધ થા. બે જણા તો વચ્ચે વચ્ચે ભાગતા જ હોય.
અમે
ચમ ચેલાજી છોકરો મારો?
કાળુજી, આ દેખજો મારો રાયડો બધો ભાજી દીધો.
હા, બોલો. હા, રાયડો તો ખાસો બધો ભાજીનો છો.
પણ મારું ના તો કહું શું કરું?
ચમ છોકરો રાયડો ભાજીનો છે આટલો બધો?
અમે તો આજે જ આયા હતા.
બંધો લે, નેના ઉઠે બોલ બોલ કરો.
એવું છે એમ?
અમે તો ભાજ્યો તે
હા બોલો.
કાળુજી, એટલે તો હું ખાવાય નહીં રહ્યો વગર. હું ગાય ગાવ આવ્યો, હું કહું આજ તો ખબર જ રાખું.
હા,
કાળુજી, એટલે તો હું ઘણા દાડા જ આવ્યો તો જોવા.
એવું છે એમ?
હોવે,
તો છોકરો હવે હેડતે ના આવે.
અમે તો હેડતા જ નહીં હોય. અમે તો આજે જ હેડ્યા અને એમાં પેલો બંધ કરી દીધું હતું ને, એટલે અમે વચ્ચે હેડ્યા હતા.
અદે કાઈ કરી.
એ તો સારું કે ચેલો જે એવા હતા તે તમારે માર્યા નહીં, નકર તમારી ધૂળ કાઢી નાખોત.
એટલે હું આજ કાળુજી ખબર રાખીને જ બેઠો હતો. હું આવ્યો ને બપોરે, હું કહું આમ તો કાલ આવતો હતો જોવા, પણ હું ગાય ગા ખાઈને ઘેર પાછો આવ્યો.
હા, અરે જે થઈ ગયું થઈ ગયું. છોકરો તમે ઘેર જતો રહો હવે.
હા રેડો.
બરાબર?
કાળુજી, આ તો એટલે તો હું રહ્યો ને આજ ખાવાય નતો રહ્યો.
હા, બોલો.
આમ તો ઊંઘવું તું કે લેબડી સોયલો તો ઊંઘવું તું, એટલે હું ઊંઘવાય ના રહ્યો.
હા,
એટલે તો કાળુજી અમે લેબડી ઓટો હું સપી રહ્યો હતો.
તમે સપીરે સારું કહેવાય ચેલાજી.
હા, ચમ કે મને ખબર હતી કે રાયડો ભાગવા આવશે જ કોક ને કોક હેડસી જ વચ્ચે.
હેડો તો હું લાલાજીને જઈને ઠપકો આલી.
સારું તો તમે ઠપકો આલજો ને હો ને. અને હારું હો.
એ સારું, આવજો હેડો. એ હા.
હારું એડો તો નીકળો. આ તો જબરજસ્ત મારે અને મને ખબર હતી એટલું સારું કર્યું હું આવી ગયો, કે ના આવ્યો તો કાઠું પડી જોત. અને હું હવે તો ઘેર જાઉં અને હવે કાલની વાત કાલ.